વાસ્તુશાસ્ત્ર અનુસાર દીવડાની જ્યોત કઈ દિશામાં હોવી જોઈએ? વાસ્તુશાસ્ત્રમાં દીવો પ્રગટાવવાના નિયમની વિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દીવડાની જ્યોત કઈ દિશામાં હોવી જોઈએ? ધાર્મિક શાસ્ત્ર અનુસાર હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા દીવો પ્રગટાવવામાં આવે છે. સવાર સાંજ થતી પૂજામાં પણ દીવો પ્રગટાવવાની પરંપરા છે. વાસ્તુશાસ્ત્રમાં દીવો પ્રગટાવવાના કેટલાય નિયમ દર્શાવવામાં આવે છે. દીવાની જ્યોત કઈ દિશામાં હોવી જોઈએ તેના વિશેની વિસ્તૃત માહિતી વાસ્તુશાસ્ત્રમાં દર્શાવવામાં આવી છે. વાસ્તુશાસ્ત્રમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે દીવાની જ્યોત કઈ દિશામાં હોવાથી તેનું શું ફળ પ્રાપ્ત થાય છે. એક. પૂર્વ દિશા. દીવડાની જ્યોત પૂર્વ દિશામાં રાખવાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. કોઈ શુભ કાર્ય પહેલા દીવડો પ્રગટાવતી વખતે આ મંત્રનો જાપ કરવાથી તુરંત સફળતા પ્રાપ્ત થાય છે. બે. પશ્ચિમ દિશા. દીવડાની જ્યોત પશ્ચિમ દિશા તરફ રાખવાથી દુઃખ વધે છે. આગળનો ભાગ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ અવનવા વિડીયો તમારા માટે અમે લાવતા રહીશું.